ભાઈ હેડો, આજે રાવણ દહન છે, ત્યાં જઈને તૈયારી કરવાની છે પાછી. અને ત્યાં ફટાફટ લાકડા બાકડા બધું ગોઠવી નાખો ફટાફટ, જલ્દી રાવણ બાળવા જવાનું છે આજે. ઓય સાહેબ, મજામાં?
એટલે ભાઈ, આ શું ઉપડે તું આ બધું બેસો રોન તું ના બધું લઈ શું ઉપડે છે?
હા, આજે તો મને ખબર નહીં દશેરા છે તે રાવણ દહન કરવા જવાનું છે.
ભીખા, તને ખબર છે દશેરાનો મતલબ શું છે? તને ખબર પડે છે? તું રાવણ દહન કરવાની વાત કરે છે. અત્યારે લોકો બધા ઘેર ઘેર રાવણ છે. કોઈ ખરો સાહુકાર ખરી? કોઈએ પાપ ના કરે હો કોઈ ખરો? કોઈ અત્યારે રામ જેવો નથી. ભગવાન રાવણને બાળવા માટે હંમેશા રામ જેવો જ વ્યક્તિ જોઈએ.
ઓહો, વાત હાચી સાહેબ, પણ હવે આખા દર વર્ષે આ તહેવાર ઉજવીએ છીએ રાવણ દહન નો. દર વર્ષે દશેરા પર રાવણ ને પાડીએ છીએ તો પછી એ તો કરવું જ પડે કે.
આ દશેરામાં રાવણ દહન થાય છે, પણ રાવણ દહન કરવા માટે હોમો રામ જેવો વ્યક્તિ જોઈએ ભાઈ. અને તું તો મને લાગતો નથી રામ જેવો. ત્યારે દિવસે ને દિવસે અત્યાચારો, બલાત્કાર અને મર્ડર કેસ આવું બધું વધી રહ્યું છે ભાઈ. તો અત્યારે આ જમાનામાં કોઈ રામ જેવો વ્યક્તિ નથી. રાવણ દહન કરવા માટે રામ જેવું બનવું પડે. જે રીતે રામ ભગવાન હતા એ પ્રમાણે તમારે બનવું પડે, ત્યારે જ તમે રાવણ દહન કરી શકો. સમજ્યા ને તમે?
અલે ભીખલા, કાલે આપણે ફળીમ જતા હતા, તું એ કૂતરાને પથરો નતો માર્યો?
અલ્યા ગટ્ટિયા, હું લેવા આબરૂ કાઢે છે લે સાહેબ ના ગાડી ની. કૂતરા પણ અમારે તો પણ કૂતરું મારું બહુ થઈ ગયું એટલે હું પણ મારે તો ખાલી ખોટી આબરૂ કાઢે છે. એકલા ભવાય હમણાં દોત પડી ગયા બધો. ના સાહેબ, એ તો મારો તો રમે તો મારી વાત છે.
વાંધો નહીં ભીખા, તારે રાવણ દહન કરવા જવો તો જા, પણ તું થોડા ઘણા પુણ્ય તો આજે કરજે જ ભાઈ. અને કદાચ પુણ્ય આજે ના કરે તો આજથી એક નિયમ લે કે આજ પછી તું પુણ્ય કરવાનું ચાલુ કરીશ અને તારા જીવનને સુધારવાનો પ્રયત્ન કરીશ. ખરાબ તો તું નથી જ, પણ ક્યાંક બોલવા ચાલવામાં ક્યાંક થોડી ઘણી ખરાબી તારામાં હશે, એને તું સુધારવાનો પ્રયત્ન કરજે.
આજથી સુધરવાનો પ્રયત્ન કરું છું. દોન કરે, ગાયોને ખવડાય, કૂતરાને ખવડાય, પક્ષીઓને ચણ ખવડાય, દાણા ખવડાય અને ભગવાન મોક્ષ મળે એવી આશા રાખું છું.
અરે ભીખલા, દશેરા ઉજવવાનું કારણ શું છે મને સંભળાય?
ભીખા, દશેરા આપણને શીખવે છે કે ખરાબ ગમે એટલો શક્તિશાળી હોય પણ હંમેશા જીત તો સત્યની જ થાય છે.
હેડો લે, નથી જવું, પેલા સુધરીને પછી જઈએ.
કઈ વાંધો નહીં, જા. અને હું પણ જાઉં છું, મારે પણ સમય થઈ ગયો છે તો હું નીકળું. ચલો ભીખા, ઓકે.
有人。